મોટાભાગે મહિલાઓ પોતાના ચહેરાને સુંદર બનાવવા માટે બ્યુટી પાર્લર જઈને અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ લે છે. તેમાંનું એક બ્લીચ પણ છે. પણ બજારમાં મળતા બ્લીચ ભલે સ્કિનને ગોરા બનાવતા હોય, પરંતુ તેમાં રહેલા કેમિકલ બળતરાની સાથે સાથે બીજી પણ ઘણી સમસ્યાઓ ઊભી કરે છે. આ પરિસ્થિતિમાં તમે ચાહો તો ઘરમાં જ ઘણી સરળતાથી કેમિકલ ફ્રી બ્લીચ બનાવી શકો છો. તો ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ હોમમેડ કેમિકલ ફ્રી બ્લીચ બનાવવાની રીત. સંતરાની છાલ ખૂબ જ સારું બ્લીચ છે. તેમાં રહેલું citric acid natural bleaching agent હોય છે. તેનો ઉપયોગ કરવા માટે સૌથી પહેલાં તો સંતરાની છાલને તડકામાં સૂકવી લેવાની છે. સુકાઈ જાય પછી તેનો મિક્સરમાં દળીને પાવડર બનાવી લેવાનો છે. ત્યારબાદ તેમાંથી 2 નાની ચમચી પાવડર લઈને તેમાં 1 મોટી ચમચી મધ અથવા દૂધ અને સાથે 1 મોટી ચમચી લીંબુનો રસ અથવા તો સંતરાનો રસ મેળવીને ફેસ પેક તૈયાર કરવાનો છે. હવે એ ચહેરો ધોઈને આ પેક લગાડવાનો છે અને સુકાઈ ગયા પછી ધોઈ લેવાનો છે. ટામેટાં તો તમારા ઘરમાં હશે જ, તેમાંથી પણ બ્લીચ બનાવી શકાય છે. તેમાં રહેલા સ્કિન લાઇટનિંગ અને બ્લીચિંગ પ્રોપર્ટીઝ તેને એક નેચરલ બ્લીચ બનાવે છે. બ્લીચ બનાવવા માટે એક નાના ટામેટાનો ગર લેવો અને તેને મેશ કરી લેવો. હવે તેમાં 1 નાની ચમચી લીંબુનો રસ અને 1 મોટી ચમચી ગુલાબજળ મેળવી પેસ્ટ તૈયાર કરવી. ત્યારબાદ ચહેરો ધોઈને આ પેસ્ટ ચહેરા પર લગાવવી. આ પેસ્ટ નેચરલ બ્લીચિંગનું કામ કરશે અને તમારે બ્લીચ કરાવવા માટે પાર્લર જવાની જરૂર નહીં પડે. તો ફ્રેન્ડ્સ, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવા જ વિડીયો જો બીજા જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. અને જો વિડીયો પસંદ ન આવ્યો હોય તો મને કોમેન્ટ કરીને જણાવવાનું પણ ભૂલશો નહીં. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.